આ તો તું અરે વાહ. Welcome to my YouTube channel. તો કેમ છો બધા? મજામાં છો? અને અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો. તમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તો અમે લોકો આજે આવ્યા છીએ Porbadar, કેમ કે Porbadar એક કામ હતું અને એ તમને આગળ વિડીયોમાં ખબર પડશે. તમે વ્લોગમાં જોડાઈ રહો છો. મહેશની લોકો રેડી થઈ ગયા. મહેશ, ઓય, તમે ક્યાં આવ્યા છો?
અમે રેડી થઈ ગયા છીએ અને અમે ક્યાં આવ્યા છે Khushi તમને કહી દીધું છે, એટલે બધા તમને કહી દીધું Khushi.
મેં કહી દીધું, પણ એમ કીધું Porbadar આવ્યા છે.
Porbadar આવ્યા છે, હું કામ આવ્યા છો એ તમને ખબર પડી જવાની છે. તમે
તો હજી હું રેડી નથી થઈ, હજી હું રેડી થવા જાઉં છું, કેમ કે જમણ અહીંયા આવ્યા પહેલાં સુરતથી અહીંયા Porbadar આવ્યા, Porbadar થી હવે અમે નાહી ધોઈ નાખ્યા, હવે નાસ્તો કરી લીધો, નાસ્તો કરીને હવે અમે લોકો જઈએ છીએ રેડી થવા. તો ચાલો અમે તમને લોકોને રેડી થઈને જ મળીએ. તો ફાઇનલી અમે લોકો રેડી થઈ ગયા છીએ. જો મહેશ પણ થઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગઈ છું. તો હવે આપણે જઈશું એ નહીં કહું, કેમ કે બધા હજી તો બધા તૈયાર થાય છે. હું રેડી થઈ ગઈ છું, બીજા બધા પણ રેડી થવાનો વાર છે. તો ચાલો આપણે જઈએ. હે મહેશ,
કરશનભાઈ આવી ગયા છે, કરશનભાઈને મળવાનું છે અમે, પણ થોડુંક એ બીજી છે, પછી કરશનભાઈને મળી.
મળવાનું છે, બીજી છે,
તમે કરશનભાઈને ઓળખતા રહીશો, કેમ કે આખ્યાન રમે પછી કોમેડી વિડીયો બનાવે એટલે કરશનભાઈને તમે ઓળખતા રહીશો.
પણ હું નહોતી ઓળખતી. હવે તમે કીધું એટલે હું ઓળખી ગયો. હો સાંભળો, તમે કીધું ને એટલે હું ઓળખી ગઈ, બાકી હું ઓળખતી નહોતી.
હા તે એમ તમે હારા હારા ઓળખાણ કરે.
હું કેવી લાગુ છું? હા તો
ગોરીલાજી
વાહ,
સુંદર લાગશે આપ.
બસ સુંદર, બસ.
નાઈસ. યા
તો પરેશ પણ રેડી. પરેશ, હા, હું તો જો
પરેશને બહાર જવાની ના પડી.
બોલો તો ખરી કાક. પરેશભાઈ ના પાડે છે બોલવાની.
સોરી કરશનભાઈ આવી ગયા છે અહીંયા એવોર્ડ લેવા, એને પણ આપણે મળી લઈએ કે કેદુના મળ્યા નથી, આપણે એને મળી લઈએ. કેમ છો કરશનભાઈ? કેમ છો કરશનભાઈ? આપણને મળી ગયા છે, ખૂબ મળીને બહુ આનંદ થયો છે એને મળીને.
અમે પેલા ભાવનગર ગયા હતા તો ભાવનગરના અમને મળી ગયા છે અહીંયા, કેમ કે અમારું કોઈ હતું જ નહીં, કોઈ અમને ઓળખતા જ નહોતા, પણ ભાવનગરના અમને મળી ગયા છે. તમે જુઓ કેમ છે ભાઈ?
આનંદ.
આનંદ ને? આપણે ભાવનગર મળ્યા હતા, યાદ છે તમને?
યસ.
યાદ છે? જો આ પણ ભાવનગર અમને મળ્યા હતા. તમે નહીં કઈ બોલો, આમ નામ જો મળ્યા હતા ને આપણે.
યસ, મળ્યા હતા. યસ,
મને અત્યારે યાદ આવ્યું ને એટલે મેં કીધું બ્લોગરમાં આપણે લઈએ એમ.
thank you.
તો આજે આપણે Porbadar માં મળ્યા છીએ, તો તમે રોકાવાના છો કે વહી જવાના છો?
અને સારા એવા સોંગ લખે છે અને બહુ સારું કામ છે.
હા,
તમારે જો કોઈને મુલાકાત લેવી હોય તો તમે મોરબી જાજો, તમને અવશ્ય મુલાકાત આપશો ને?
Thank you very much.
હા, thank you very much. તમને જાજો તમે મળવા.
કાંઈ વાંધો નહીં, જશો. તો મારો ભાઈ જો કેવો રેડી થઈ ગયો છે. ઓહો,
અમને મોટા શાયર મળી ગયા છે, એમ બહુ મસ્ત શાયરી બોલે છે. તમે જુઓ નીચે એવી મળી લીધું છે બધાને. અને ક્યાંથી આવ્યા તમે?
સુરતથી ભાઈ.
હારે આ તો અમારી હાર વાર આવ્યા સુરત, એટલે કે ટેન્શન નથી.
સુરતથી આવ્યા, બોલો. તોય આપણને મળ્યા નથી અત્યારે.
અમને મળ્યા નહીં, અત્યારે મળ્યા. તમે શેમાં આવ્યા?
બસમાં.
કઈ બસમાં આવ્યા?
એ તો કઈ યાદ નથી.
એ યાદ નથી. અમને તો યાદ છે કે અમે તો રાઘવમાં જ આવ્યા છીએ, પણ બસો તો બે જ હતી, તો આવ્યા છે એમાં?
હું હજી પૂગો તો
એક એક ઝલક લઈ જ લેવાની બધાની.
હું કે પર્યા?
એક એક ઝલક બધાની લેવાની.
એવું છે, લેવી પડશે.
હા, લેવી પડશે. આની પછી ગાવ, આની પછી તાર આપણે ગાવ.
લોકોએ દ્વારકા જવાનું નક્કી કર્યું છે. જો આ બેન ની પણ દ્વારકા જવાનું કે છે. ક્યાં જવું તમારે? અમારે હારે આવું કે દ્વારકા જવાનું? અમારે હારે કે એકલા
અહીંયા બહુ મજા આવે છે. દ્વારકા તો જવું જ પડશે, બહુ મજા આવે.
મારે તમારે હારે આવવાનું.
હારે આવવાનું છે?
અમને લેતા જવાના?
તમને નથી લઈ જવા પણ
અમને લેતા જવાના?
લઈ જઈશું અમે, કહેશો તો.
અહીંયા આવ્યા પછી બહુ ખુશ છે.
આને ઓલા ભૂરાભાઈ જેવો ડાયલોગ મારી કે બહુ ખુશ છું.
કે ખુશ તો બહુ છે, કેમ કે કારણ જ એ છે, તમે એકવાર અહીંયા આવજો, અમે આવી ગયા, તમે આવી ગયા, તમે બહુ ખુશ થઈ જાઓ, અમે કરતા વધારે ખુશ.
આ બધા જો ખુશ થઈ ગયા છે અહીંયા આવીને તો બહુ. કેટલા અતિશય
હું તો એટલો ખુશ છું ને એની વાત જવા જો, બહુ ખુશ છું.
બસ રોતા નહીં હવે પછી.
અને ભુરાજી ઠાકોરને thank you કે અમને આ એવોર્ડનો લેવાનો મોકો આપ્યો. છો કારણ એ તો કારણ છતાં આવી નથી શક્યા, પણ અમને મોકલ્યા છે, પણ બહુ એને thank you, thank you ને thank you એનો.
અમાર જો જયદીપ, જો પરેશ, આ બધા ખુશ છે, તું ખુશ નથી?
હવે હું છે, હું તે ભાઈ બહુ ખુશ છું, પણ દ્વારકા જાવ પછી વધારે ખુશ થાય. અત્યારે મને થોડીક મજા આવે છે, થોડીક થોડીક.
એવું છે તો આપણે દ્વારકા જવું જ છે હો.
ભાઈ
જો તો સોંગ વાગી રહ્યું છે. આ તો જો, અરે વાહ, મસ્ત છે હો.
અવાજ
એલા
અવાજ છે, જોરદાર છે.
જોરદાર જોરદાર અવાજ મસ્ત છે નહીં પ્રિયા?
હવે બધા ધૂમ મચાવે છે. રવિભાઈ ની પણ આવી ગયા છે, જોઈ શકો છો. એ રવિભાઈ, એ મજા આવે તમને?
હા, બહુ મજા આવે.
આ જોઈને હું બહુ ખુશ,
અમે બહુ ખુશ થઈ ગયા બધું જોઈને.
એને બહુ મજા આવે છે, કેમ કે કારણ કે કલાકારો બધા બહુ સારા છે. જોવો તમે, કારણ કે ઘણા મજા આવે છે. ફાઈન. ખુશી કેટલી મજા આવે છે?
બહુ મજા આવે.
ખુશીને તો બહુ મજા આવે જ ને, કેમ કે 7 કરોડ રૂપિયા આગળ આવે છે. ખુશીને મજા ન આવે તો કોને મજા આવે? એટલે મજા આવે છે, હાલ મજા આવે.
ગીત ગાય છે ને એટલે મજા આવે છે, પણ માથું બહુ પીડ્યું છે.
લોકોને ઘરે રહેવાય.
પણ કેટલા વાગે પહોંચ્યા? સાચું માનો ને તો અમે લોકો 10 વાગે પહોંચ્યા છે અને નાઈ ધોઈને ફ્રેશ થઈને અમે અહીંયા કેટલા વાગે?
12, 12:30 થઈ ગયા.
12, 12:30 અમે અહીંયા પહોંચ્યા છીએ. તો હવે અમે મજા તો લેવી જ પડશે ને, કેમ કે હજી તો અમારે બાકી છે.
એ વિજુ માસી પણ આવી ગયા છે અને ઘણા સેલિબ્રિટી પણ આવ્યા છે.
એવું કેવું ક્યાં તમારે?
વિજુ માસી. હા, થાકી ગઈ છો? પછી માથું દુખે છે. કોઈ સારો ડોક્ટર હોય તો કહેજો, દવાખાને જવાનું છે, નકર તો માથું દુખે છે. આટલું છે કે નવું નખાવાનું છે, મગજ નખાવાનું નવું. કોઈ ભાઈ હોય તો કહેજો. ભાઈનું તો સારો મગજ છે નહીં કાંઈ.
તો ગીત સાંભળીને એટલું દુખે છે ને વધારે પડતું આમ આમ
અને કલાકારો પણ વધી ગયા છે. હવે કલાકારો ખૂટતા જ નથી. ખૂટે તો સારું, હવે તમારો વારો આવે. અને બધા એવોર્ડની વાટ, બધા એવોર્ડની વાટ જોઈને બેઠા છે.
વારો જ નથી આવતો, ગમે એટલું વારો.
જો બોડી વાળા ભાઈને દેખાડે છે, બોડી વાળા ભાઈને દેખાડે છે. બોડી વાળા ભાઈ, મેં ઓલા ઘોડી વાળા ભાઈને દેખાડ્યા.
શું દેખાડ્યું તમે? ક્યાં ઘોડી વાળા દેખાડે ને? ફોટા પાડે છે કેવું છે? અહીંયા ફોટા શૂટિંગ ચાલે છે અત્યારે.
મારું નામ આવ્યું. હાલો, રવિભાઈ નો વારો આવી ગયો છે ભાઈ.
સોલંકી રવિ આવી ગયો.
આવી ગયો, આવી ગયું. તમારા નામનું છે ને, જોજો પાછો.
પાછા જાઓ, બીજી વાર આવે. જાઓ જાઓ જાઓ, સંજય પકડો. હા.
હા, સંજય મકવાણા. હા, લે, બાર બાર ભાઈ.
સારું હો.
ભૂલી ગયો કે નથી જોતું. તમારા ગિફ્ટમાં શું આવ્યું? મેં કીધું આ રાખો તમારે.
તો હું ગિફ્ટ તમને
તમારો વારો લગભગ આજ નહીં આવે એવું લાગે છે મને. તમારો વારો આજ નહીં આવે. નહીં જો વારો હજી આવ્યો નહીં પણ તોય ખુશ છે.
તો આ બધાને એવોર્ડ મળી ગયા છે, અમને મળ્યા નથી. તો તમે જુઓ આ બધાને મળી ગયા છે. મળી ગયા તમને બધાને?
બહુ ખુશ છું. અમે તો ખુશ છીએ, જોઈ લો.
તમે ખુશ છો?
ખુશી ખુશ નથી.
પેઠાણી ચંદ્રિકાબેન, શિરોયા બિંદિયાબેન, શિરોયા બિંદિયાબેન, પાલાભાઈ, ત્યાર પછી પાલાભાઈ. એક મિનિટ સમજો પાલાભાઈ.
ખુશી ને પણ એવોર્ડ હાથમાં આવી ગયો છે. ખુશી કેટલી ખુશ છો તું?
તો બહુ ખુશ.
એ તો બહુ ખુશ છે ને. આ બધા આ જો તમે આમ જો આટલા બધામાંથી કોઈને એવોર્ડ બાકી નથી. હરી સિવાય જવાની બહુ ઉતાવળ છે પણ એવોર્ડ હાથમાં આવતો નથી કે.
મારી યાર ફ્રેન્ડ હતી ને એને પણ આવી ગયું છે. તમે જુઓ, જો કેટલા હાથ ઊંચો કરતા કરતા આવે છે.
ઓકે, હવે નેક્સ્ટ કેટેગરી YouTube.
જો તમે ખાલી મળી ગયું એમને ભાઈ, મળી ગયું.
યુટ્યુબમાં આપણે પહેલા સન્માનિત કરવા બોલાવીશું Sarvaiya Khushi.
એકાદું ગીત ગાઈ લો.
Sarvaiya Khushi.
એવું?
ત્યારે મારી હાથમાં એવોર્ડ આવ્યો છે અને આ મારા ગુરુનો એવોર્ડ છે, મારો નથી, મારા ગુરુનો એવોર્ડ છે.
ઓહો હો, આટલા બધા ખુશ. તો ફાઇનલી અમને લોકોને એવોર્ડ ને એવું બધું મળી ગયું છે. તો બધા હવે ફોટો શૂટિંગ કરવા બહાર આવ્યા છે. તમે જુઓ, મહેશ જુઓ, જો આ બધા ફોટા શૂટિંગ કરવા આવી ગયા છે. આમ જો એક પછી એક પછી, આમ જો તમે ખાલી જુઓ.
હા
અને અહીંયા હવે ગરબા ચાલુ થાય છે, કેમ કે 5 વાગ્યાનું કીધું હતું, પણ પાંચ ને કાંક 15 થઈ છે એવું કાંક થયું છે, ખબર નથી કેટલા વાગ્યા.
સરકારી બસમાં ગરમી
પણ હવે લોકો ગરબાને એવું લેશે અને અમે લોકો જઈએ છીએ અત્યારે બહાર, કેમ કે સવારનું ખાધું નહોતું, આવ્યા હતા 11 વાગ્યાના, પણ કંઈ ખાધું નહોતું. તો ચાલો તમે
પાછા અમે બધા નીકળી ગયા છે. હું, ખુશી અને રવિભાઈ બધા નીકળી ગયા છે. બધા યુટ્યુબર અહીંથી નીકળી ગયા છે અને ખુશીની તો પાછળ હાલ્યા આવે છે. જો બે એવોર્ડ.
તો અમે લોકોએ વિડીયો ને બધું ઉતારી લીધું છે અને હવે અમે જઈએ છીએ.
રિઝલ્ટ નો કાળી આયા છો ને.
અહીંયાથી એવોર્ડ પણ લઈ લીધો છે.
ઓય
તો ઉભા રહો એક મિનિટ, એક મિનિટ.
8 કે
તમે એવોર્ડ ને એવું પણ લઈ લીધું છે અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. ઘરે તો નથી જતા, પણ અહીંયાથી અમે વ્લોગને એન્ડ કરશું. તો ચાલો, તમને વ્લોગ કેવો લાગ્યો છે તો તમે લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Tata, bye bye.